જય માતાજી મિત્રો, જય વિહોતમાં. તો ફરીથી મારા Ladkvayavihatmaa ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ભાદરવાની સિઝન ચાલે છે અને ઘરે ઘરે બીમારી છે, તાવ આવે છે, ખાંસી થાય છે, શરદી થઈ જશે કે તમે દવા કરાવો છો તો પણ તમને આરામ નથી થતું. અને અત્યારે આ ભાદરવાના વાતાવરણમાં દરેકને ખાંસી, શરદી, તાવ આવતો હોય છે અને શું કે દવા કરાવો તો પણ આરામ નથી થતું. એટલે ખાંસી થાય એટલે આપણને છાતીમાં કફ થઈ જાય, એટલે છાતીમાં દુખવું, પેટમાં દુખવું. મને પણ શરદી ખાંસી થઈ ગઈ હતી, મેં પણ દવા લીધી છે પણ મને ખાંસી ના મટી. એટલે આપણા ઘરમાં અને રસોડામાં જ જે આપણે જે વાપરતા હોય એ બધી વસ્તુ છે એનાથી જ મેં ખાંસી મટાડી છે. મને ઘણી જ ખાંસી હતી કે મેં ડૉક્ટર પાસે અમને પીવાની મને સિરપ આપી તો પણ મને ખાંસી ના મટી. પણ મારા સાસુએ એમ કીધું કે તમે દવા કરાવશો તો પણ તમને નહીં મટે, તમે ઘરનો અને દેશી ઉપચાર કરો તો તમને ખાંસી મટી જશે. તો મારી સાસુએ મને જે દવા બતાવી એ મેં ખાધી છે એટલે મને ખાંસી તરત આરામ થઈ છે. અને એ ખાવાથી આપણને ખાંસી ક્યારેય થતી નથી. અને એ દવા એવી છે કે આપણે બે ત્રણ વાર લેવી પડે, એમ કે એક વાર લીધા પછી ના મટે, પણ આપણે બે ત્રણ વાર એને ફાંકી મારીએ ને એટલે આપણને તરત જ ખાંસી મટી જાય છે. અને એ દવા કેવી છે કે રાત્રે સૂતી ઘડીએ લેવાની, કારણ કે આપણે સૂતી ઘડીએ દવા લઈએ, સૂતા પછી આપણે સૂવાનું હોય છે, એટલે સૂતી ઘડીએ દવા લઈએ એટલે આપણે કાંઈ ખાવા પીવાનું નથી હોતું. એ ફાંકી મારી ઉપર પાણી પી અને આપણે સૂઈ જવાનું. એટલે જે આપણે ફાંકી મારી છે એની અસર આપણા જે આપણે શરદી થાય, ખાંસી થઈ ગઈ છે અને છાતીમાં કફ બાજી જતો એને પણ એ એકદમ મટી જાય છે. તો ચાલો હું તમને બતાવું કે મેં શેની ફાંકી મારી હતી અને મને ખાંસી કેવી રીતે મટી ગઈ છે, તે મેં જે દેશી ઉપચાર કર્યો છે એ પણ તમને હું બતાવું છું. આ છે હળદર, મીઠું અને આ બાજરીનો લોટ. તો આપણે ચપટી ચપટી આટલું આટલું લઈ લેવાનું છે. થોડુંક મીઠું લઈ લીધું અને આ છે બાજરીનો લોટ. આ ત્રણેય વસ્તુને આપણે આમ મૂકી અને એકદમ મિક્સ કરી નાખવાનું કે આપણે આંગળીની મદદથી આપણે એના ત્રણે ત્રણ વસ્તુને આમ મિક્સ કરી નાખવાનું કે ત્રણેય સરખા ભાગમાં એકદમ મિક્સ થઈ જાય એવું મિક્સ કરવાનું. અને આ ફાંકી તમારે રાત્રે સૂતી ઘડીએ જ લેવાની છે. અને ફાંકી લીધા પછી તમારે કંઈ ખાવાનું નથી, પાણી પી અને તમને ઊંઘ આવે ત્યારે આ ફાંકી લઈ લેવાની, એટલે તમને સો ટકા ખાંસી મટી જશે. નાના બાળક હોય તો તમે, જે આપણે મોટા માણસ હોય તો વધારે માત્રામાં લેવાનું અને નાના બાળકો હોય તો તમારે ઓછા માત્રામાં આપવાનું. આ ફાંકી લેવાથી તમને કોઈ હાર્ડ અસર નથી થતી. તો તમે બધા જ બાજરીનો લોટ છે, મીઠું અને હળદર દરેકના ઘરમાં આ વસ્તુ તો મળી આવે છે. તો તમે બધા જ આવી જેને શરદી ખાંસી થઈ ગઈ હોય અને તમને દવા કરાય પણ ના મટતી હોય તો તમે આ દેશી ઉપચાર કરજો, તમને સો ટકા ખાંસી મટી જશે.
તો જે આ મેં બાજરીનો લોટ, હળદરને મીઠું, તેની ફાંકી બનાવી અને મેં ખાધી છે. તો તમે પણ ઘરે આવો ટ્રાય જરૂર કરજો, તો તમને સો ટકા ખાંસી મટી જશે. તો આ ફાંકી તમે દિવસે પણ લઈ શકો છો, પણ એટલું ધ્યાન રાખવાનું કે ફાંકી લીધા પછી તમારે કંઈ પણ ખાવાનું નથી. અને તમને એવું લાગે કે બપોરે નીંદર આવે છે તો બપોરે તમારે આ ફાંકી મારી લેવાની અને પાંચ દસ મિનિટ આરામ કરી દેવાનો. પણ એટલું તમે ધ્યાન રાખજો કે આ ફાંકી લીધા પછી કંઈ પણ ખાવાનું નહીં કે પીવાનું નહીં, તો સો ટકા તમને ખાંસી મટી જ જશે. તો તમે આ બધાના ઘરમાં હોય તો જરૂર તમે એકવાર આવો ટ્રાય કરજો, તો તમને બધાને ખાંસી મટી જશે. અને મારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય વિહોતમાં, જય માતાજી.